ગયા અમે. આ પરદેશમાં જઈએ ને તો પાંચ પાંચ કિલોમીટરે બાર આવે. હા, અને ભારતની ગરિમા એ છે કે તમે પાંચ દસ કિલોમીટર હાલો ને તો ત્યાં હરિહરના હાથ હાલે છે ભલા માણા. એ આ ભૂમિના આપણે સંતાન છે. આ જેવી તેવી ભૂમિ નથી બાપ. આપ બધાની કૃપાથી, આપની કૃપા એ માટે કહું, પહેલા મવા તળાજા વખાણ્યા, પછી અમે ભાવનગર ગયા ને, ભાવનગરે વખાણ્યા, પછી મુંબઈ ગયા, મુંબઈ વખાણ્યા ત્યારે પરદેશમાં ગયા. પણ પાયામાં તો મારું મહુવા ને તળાજા છે સાહેબ, આપણો વિસ્તાર છે બાપુ. આ આ આ ખોટી વખાણની વાત જ નથી, કારણ કે અહીંયા ના જો આપણે ન વખાણે ગયો હવે બંધ કરો ભાઈ, ભલે આ આપણો કાંઠાનો બાજરો વખણાતો હોય પણ પાવા વાળો તો આપણે છે ને. એના પાયામાં ખાતર આપણે સિંચ્યા છે, એના પાયામાં પાણી આપણે પાયા. આ દેશની ગરિમા જુદી છે. વાત એ કહું કે હવે ઘણા બધા દેશોમાં ફેર્યા છે, પણ પરદેશનો માણસ ધીરે ધીરે પથ્થર જેવો મળ્યો છે થાવા. ધીરે ધીરે નહીં છે જ, જ્યાં એક જ બાજુમાં એક જ પાડ હોય, એક જ દિવાલે તરી તરી વર્ષથી રહેતા હોય, હરામ બરોબર, એને ખબર ન હોય કે આ બાજુવાળો કોણ છે, એને રસ જ નથી કોઈ હારે. બહુ કરો તો મોઢું પર ઓકે ગુડ ગુડ. અને આપણે તો ભાદરોડમાં ભેં આવીએ, ભાવનગરને ખબર આવે કે પાડો આવ્યો પાડી આવી છે, એ આપણે સહી, આપણે કઈ. હા, અને અમુક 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 તો પાછું ગામની જ ખબર રાખવા ઉપલી આવ્યા, એની ખબર જ નથી એને. બોલો, કોક ગામમાં આવ્યું કોની ઘીરે મહેમાન આવ્યા, તારી ઘીરે. પણ વાત એ છે સાહેબ કે પરદેશનો માણસ મૂળ પરદેશમાં જે ન્યાયનો જન્મ છે અથવા તો એ આપણી સનાતન સંસ્કૃતિ હારે જેને કાંઈ લેના દેના નથી, એ પથ્થર દિલ માણસ છે. ત્યારે ભારત દેશ એક જ એવો છે કે પથ્થરમાં પ્રાણ પૂરવાની તાકાત ધરાવે છે. આ દેશનો વૈદિક બ્રાહ્મણ સાહેબ આવા યજ્ઞોના આવાહન કરીને, વૈદિક શ્લોકોના આવાહન કરીને પથ્થરમાં પ્રાણ પૂરીને એની અંદર પરમાત્માના દર્શન કરાવે, એ આ ભારત દેશ છે. આ દેશની ગરિમા જુદી છે. શબ્દ એક શોધો તો સંહિતા નીકળે, અને અહીંયા કૂવો ખોદો તો સરિતા નીકળે. સાહેબ અલગ જ તાસીર છે આ દેશની કે જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે. પણ પછી એમાં કોક કોક કરડું મગ હોય, આખો કેસરનો આંબો હોય પણ બે ભડદા નીકળે નીકળે નીકળે. એ આપણી ક્વોલિટી છે. કોઈ હોય એવું હજી સુધી મને તો ખબર જ નથી પડી કે સુખ કોને કેવું, દુઃખ કોને કેવું. આ તળાજા મવા પેસેન્જર હાર તો તે દિવસ આવું નવું સુખ હતું. લ્યો, મનના કારણ છે બધા કે આ સુખી છે ને આ દુખી છે. એનો દાખલો હું તમને આપું, લ્યો. દાખલા તરીકે કોઈ માણસ હાલીને જાય છે રાજભા, એની પાસે ઘરની ગાડી નથી, અરે સાયકલ નથી માણસ પાસે, અને એ માણસ ધીરે ધીરે હાલ્યો જતો હોય, કાળો તડક્યો હોય અને એમાં કોઈ ફોર વ્હીલ લઈને નીકળે અને એમ થાય કે હાલ અને બેસાડી લઉં, મર્સિડીઝ જેવી બ્રાન્ડ ગાડીમાં બેસાડે, એની ગાડીની કિંમતની ખબર નથી, પણ ગાડીમાં બેસી જાય ટાટા હેલ્ડ આવે ત્યાં કે એમ થાય કે ભાઈ ભાઈ હો, આ સુખ લ્યો. પણ એ જ મર્સિડીઝ વાળો ગાડી ગીરમાં હલવાય રાતનો બાર વાગે, હાવજ હાવજની ડણક સાંભળે, ગાડી બગડી હોય, ધીરે ધીરે આમ થરેરાટી છૂટે અને ત્યારે કોક ત્રણ વીલ્યો તગોલી નીકળે ને કે વૈયાવો આમાં, ત્યારે એને ઈ સુખ મળે છે. સાહેબ, આ તો મનના કારણ છે કે તમને કયા સમયે સુખ મળે. સુખ દુઃખની સંસારમાં ખોટી ટેવ ન પાડવી. જ્યાં મળીએ, જ્યાં બેસીએ ત્યાં વર્તમાનમાં. અહીંયા પ્રોગ્રામમાં આવી ગયા, બાપુના સાનિધ્યમાં આવી ગયા, બસ અહીંયા મોજ કરી લ્યો. હું ઘણા વિદ્યાર્થીઓને કહું કે ક્લાસમાં બેઠા એટલે ક્લાસમાં ભણીએ છીએ, તારો પુસ્તક તમારું મિત્ર, ત્યારે મોબાઈલ તમારો મિત્ર નહીં. જ્યાં બેઠા છો ત્યાં વર્તમાનમાં જેને રહેવાની તાકાત હોય. દસમું ભણે છે, દસમાની જ ચિંતા કરે, હું અગિયારમામાં બારમામાં કેમ થાય, પણ આગળ તો વધે જી. હાથમાં ફાનસ હોય ને તો ફોક્સ લાઇટ વાળાની નિંદા ન કરવી. આપણા પગ પૂરતું તો અણજવાળું પડે છે ને, હાલ્યા જાહું, કોઈ ચિંતાની સવાલ નથી સાહેબ. જે માણસની અંદર એ આ વાત કરવાની જેનામાં તાકાત હોય, એટલે આ દેશની ગરિમા જુદી છે. પછી કોક કોક હોય, મેં કીધું ને કે ઘઉંના પોતાના જ મગ હોય પણ એમાં નથી કરડા મગ નીકળતા. બે દાંતે આવે જ્યારે કકડાટી થાય કે મળો આ મગ રહી ગયો લ્યો. એક ફેક્ટરીમાં આગ લાગી, આગ એવી આગ લાગી ને એટલે આખી આખી ફેક્ટરીમાં કોઈ બારું જ ન નીકળે કે બધા ભડથું થઈ ગયા બિચારા, કોઈ માણસ બચ્યો જ નહીં. પણ કંપનીનો માલિક સારો હતો એટલે એ સીધો મીડિયામાં આવી ગયો કે કાંઈ ખોટો હોબાળો થાય પહેલાં મીડિયામાં હામાં આવી જાય અને મીડિયો ભાઈ રોવા હો મિત્રો, આ ફેક્ટરી નહોતી, મારું ઘર હતું. લાગણી દેતાય આવડી જાય ને તોય માણસ તમને પ્રેમ મળે કરવા. આ વળ ખાઈને એ જ મર્યો. ઘણા પાસે કાંઈ નથી, વળ સિવાય કાંઈ નથી, કતરાતું જ હોય, ક્યાંનો હશે એ જ છે એ હાલ. ના, આંખને નિર્મળ બનાવો. કઈ આંખ દીધી એ તને ઓળખવાને ને શુભ જોવાને કા, એ જી આંખ દીધી તને ઓળખવાને ને શુભ જોવાને કાજ રે, બાપ શુભ જોવાને પણ શું કર્યું આપણે? દોષ જોયા દુનિયાના તે કોઈ, દોષ જોયા દુનિયાના તે કોઈ, આગ કીધું છે અકાજ. સદા રે નેણ ચડાવી નિર્મળતા આંખ માયાની, સદા રે નેણ ચડાવી નિર્મળતા આંખ માયાની. એ બહુત અચ્છે, એ બહુત અચ્છે ભાઈ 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 હો. પણ કર દીધા તને સુપ્રત કરવાન દીન ને દેવાય દાન. પણ કર દીધા તને સુપ્રત કરવાન દીન ને દેવા દાન રે, આપ દીન ને દેવાય દાન. ભજા નહીં ભગવાન ને તે કોઈ, ભજા નહીં ભગવાન ને તે કોઈ, જાજા કરીને જા હાથેથી હરામ ના ચાખ્યા, માળા હારે રૂહના રાખ્યા. પધારો સોલંકી સાહેબ, પધારો. કર દીધા તને સુપ્રત કરવાન દીન ને દેવાય દાન. કર દીધા તને સુપ્રત કરવાન દીન ને દેવા દાન રે, આપ દીન ને દેવાય દાન. ભજા નહીં ભગવાન ને તે કોઈ, જાજા કરીને જા હાથેથી હરામ ના ચાખ્યા, માળા હારે રૂહના રાખ્યા. પ્રભુ તને પૂછશે પ્રાણી, પછી તારી નહીં રહેવાની.
પ્રભુ તને પૂછશે પ્રાણી પછી તારી નહીં. આંખ દીધી તને ઓળખવા, શુભ જોવાને કાજ. ભગવાને આંખ આપી છે શું કામ? એના દર્શન કરવા અને સારું જોવા માટે. પણ દોષ જોયા દુનિયાના તે કોઈ આપ કીધું છે કાજ. સદા રિયો નેણ ચડાવી નિર્મળતા ન આંખમાં આણે. અને કર દીધા તને સુપ્રત કરવા દીનને દેવા દાન. પણ હાથેથી હરામના ચાખ્યા માળા હારે રૂહણા રાખ્યા. આ જો આ આ નાની ઉંમરથી આ દેવાની ટેવ પાડે, આ મોટો થઈને પછી કેટલા દે કલ્પના કરો લ્યો. અરે એ ક્યાં વાત કરો, અહીંયા જેટલા મારી ઉંમરના મારથી મોટી ઉંમરના બેઠા એને પૂછો, આપણે અવડા હતા બપોર સુધી રોતા ત્યારે બે ક્યુ મળતું, બે આના હો મારા હામે કરકરિયાવાળું દઈશ્યું. સાહેબ તમને દાંત આવશે પણ હકીકત કહું સાહેબ, પચાસ પૈસામાં આઠાનામાં અમે ભૂતનાથના મેળા કર્યા છે સાહેબ. હાલે હા તો આજે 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 આમ તમે જો આ પથારામાં પીડ્યા લ્યો આપણે. પણ જ્યાં જ્યાં વસ્તુ ધીરે ધીરે કંઈક ને કંઈક.